દરિયાઈ માર્ગેથી મુસાફરી સરળ બને એટલા માટે સરકાર દ્વારા રોરો ફેરી ચલાવવામાં આવી રહી છે, ત્યારે દારૂની હેરાફેરી કરનારાઓએ આ રોરો ફેરીને દારૂની સપ્લાય માટેનો રસ્તો બનાવ્યો છે. સુરતની હજીરા પોલીસે રોરો ફેરીમાં દારૂના સપ્લાય કરતા ઈસમને ઝડપી પાડ્યો છે. દરિયાઈ માર્ગેથી મુસાફરી સરળ બને એટલા માટે સરકાર દ્વારા રોરો ફેરી ચલાવવામાં આવી રહી છે, ત્યારે દારૂની હેરાફેરી કરનારાઓએ આ રોરો ફેરીને દારૂનો સપ્લાય માટેનો એક રસ્તો બનાવ્યો છે. સુરતની હજીરા પોલીસે રોરો ફેરીમાં દારૂની સપ્લાય કરતા ઈસમને ઝડપી પાડ્યો હતો. દરિયાઈ માર્ગે મુસાફરી માટે શરૂ કરાયેલી રોરો ફેરીનો ઉપયોગ હવે દારૂની હેરાફેરી માટે થતો જણાઈ આવે છે. સુરતની હજીરા પોલીસે રોરો ફેરીના માધ્યમથી દારૂના વિતરણમાં સંડોવાયેલા બટુક સાંખટને ઝડપી પાડ્યો છે. બટુક, જે ભાવનગરના તળાજાના મહાદેવપરાનો રહેવાસી છે, તેની સિલ્વર કલરની i10 કારમાં દારૂની 155 બોટલ મૂકવામાં આવી હતી. પોલીસે બાતમીના આધારે આ ધરપકડ કરી છે અને દારૂ અને કાર સહિત કુલ રૂપિયા 4,36,771 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.